ભરૂચની એબીસી સર્કલથી Narmada Maiya Bridge તથા અંકલેશ્વર તરફથી અવરજવર કરતા ભારે વાહનો, મોટા વાહનો જેવા કે લક્ઝરી બસ, ટ્રક વગેરેના કારણે ટ્રાફિકની સમસ્યાઓ રહે છે. એબીસી સર્કલથી Narmada Maiya Bridge સુધીમાં મોટી હોટલો, કોમ્પ્લેક્સ, મોલ તેમજ કોલેજો અને બસ સ્ટેશનો આવેલા છે, જેથી આ ભારે તથા અતિ ભારે વાહનોની અવરજવરના કારણે જાનહાનિ થવાની પણ પૂરતી સંભાવના રહેલી છે. જેથી Narmada Maiya Bridge ઉપરથી ભારે તથા અતિ ભારે વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ લાદવામાં આવે તો ટ્રાફિકની સમસ્યા હલ થાય તેમ છે. તેમજ અકસ્માતના બનાવ ન બને તે માટે Narmada Maiya Bridge ઉપરથી તમામ પ્રકારના ભારે તથા અતિ ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. આ જાહેરનામું કલેક્ટર દ્વારા આજથી ત્રણ માસ એટલે કે ચાર નવેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવ્યો છે. આ જાહેરનામાનો આદેશનું ઉલ્લંઘન કરનાર ઈસમ સામે ભારતીય ફોજદારી ધારા કલમ એકસો અઠ્યાસી અને ગુજરાત પોલીસ અધિનિયમ કલમ એકસો એકત્રીસ મુજબ કાર્યવાહી કરવામાં આવશે. Dharmesh Patel, R N News, Ankleshwar.